3 જુલાઈથી amarnath yatra 2025 છે તે શરૂ થવા જઈ રહી છે અને તમારામાંથી પણ ઘણા એવા લોકો હશે કે જેને આ વર્ષે આ યાત્રામાં જવાનું હશે. પણ હવે આ યાત્રામાં જવા માટે રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું અને રજિસ્ટ્રેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે અને શું આ યાત્રામાં જવા માટે તમારે કોઈ પણ પ્રકારની ટ્રાવેલ ફી છે તે ચૂકવવી પડશે કે નહીં? આ તમામ સવાલોના જવાબ તમને મળશે આજના આ વિડીયોમાં. Hello, Voice of Day Digital પર હું છું હિતેશ્રી. જમ્મુ અને કાશ્મીરમાં દર વર્ષે આ પવિત્ર અમરનાથની યાત્રા યોજાય છે, જેના આ વખતે ઓફલાઈન રજિસ્ટ્રેશન છે તે 15 એપ્રિલથી જ શરૂ થઈ ગયા હતા.
આ વર્ષે આ યાત્રા 3 જુલાઈથી શરૂ થશે અને 9 ઓગસ્ટ એટલે કે રક્ષાબંધનના દિવસે પૂરી થશે. એટલે કે આ યાત્રા 3 જુલાઈથી 9 ઓગસ્ટ એમ કુલ 38 દિવસ ચાલશે.
હવે આ યાત્રાનું સંપૂર્ણ સંચાલન છે તે ત્યાંની શ્રી અમરનાથજી શ્રાઇન બોર્ડ દ્વારા કરવામાં આવે છે અને જે ઓનલાઈન રજિસ્ટ્રેશન છે તેની સુવિધા પણ આમની વેબસાઇટે જ પૂરી પાડે છે. પરંતુ એ વાતનું ખાસ ધ્યાન રાખજો કે જો તમે રજિસ્ટ્રેશન નથી કરાવતા તો કોઈ પણ ભક્ત છે તે ત્યાં મુસાફરી નહીં કરી શકે. હવે જો તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરવા માંગો છો તો તે કેવી રીતે થશે? તો તેના માટે તમારે એસએએસબીની સત્તાવાર વેબસાઇટ jksasb.nic.in પર જવાનું રહેશે અને ત્યાં જઈને તમારા દરેક ડોક્યુમેન્ટ્સ છે તેની ડિજિટલ કોપીઝ છે તે તમારે ત્યાં અપલોડ કરવાની રહેશે અને ત્યારબાદ તમે તમારો ટ્રાવેલનો જે બુકિંગ સ્લોટ છે એ પણ અગાઉથી બુક કરી શકો છો. અને તેના માટે જો સ્ટેપ્સ જોઈએ તો યાત્રા પરમિટ રજિસ્ટ્રેશન પર ક્લિક કરો, ત્યારબાદ રજિસ્ટર પર ક્લિક કરવાનું છે અને ત્યાં એક ફોર્મ ખુલશે જેમાં તમારો મુસાફરીનો માર્ગ, મુસાફરીની તારીખ અને પ્રવાસીની સંપૂર્ણ વિગતો અને તબીબી માહિતી પણ ભરવાની રહેશે. ત્યારબાદ ત્યાં તમારે પાસપોર્ટ સાઇઝનો photo, voter ID card, medical certificate પણ અપલોડ કરવાનું રહેશે અને ત્યારબાદ ત્યાં તમારે પેમેન્ટ કરીને યાત્રા પરમિટ ડાઉનલોડ કરવા પર ક્લિક કરવાનું છે. પણ જો હવે તમારે ઓફલાઈન રજિસ્ટ્રેશન કરવું છે તો એ કેવી રીતે કરવાનું અને ક્યાં કરવાનું? તો અમરનાથની યાત્રા માટે દેશભરમાં 533 બેંકની શાખાઓ છે તે નિયુક્ત કરવામાં આવી છે, જેમાં પંજાબ નેશનલ બેંકની 309 શાખાઓ, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની 99 શાખાઓ અને જમ્મુ કાશ્મીર બેંકની 91 શાખાઓ અને યસ બેંકની 34 શાખાઓનો સમાવેશ થાય છે. અને ત્યાં જઈને તમારે કેવાયસી કરવાનું છે અને તમારું હેલ્થ સર્ટિફિકેટ છે તે સબમિટ કરવાનું છે. પણ હવે પ્રશ્ન એ થાય કે રજિસ્ટ્રેશન માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડશે? તો તેના માટે તમારે પાસપોર્ટ સાઇઝનો photo, Aadhaar card, passport, voter ID અને ડ્રાઇવિંગ લાયસન્સમાંથી કોઈ પણ એક અને તમારા રાજ્યના ઓથોરાઇઝ ડોક્ટર દ્વારા ચકાસેલું હેલ્થ સર્ટિફિકેટ જોઈશે. પણ હવે ખાસ વાત એ કે શું તમારે અમરનાથની યાત્રા માટે કોઈ પણ પ્રકારની ટ્રાવેલ ફીસ છે તે ચૂકવવી પડશે કે નહીં? તો આનો જવાબ છે હા. શ્રાઇન બોર્ડ અનુસાર તમારે રજિસ્ટ્રેશન માટે પર પર્સન 220 રૂપિયા ટ્રાવેલ ફી આપવાની હોય છે, જે ગયા વર્ષે માત્ર 150 રૂપિયા હતી. પણ હવે પ્રશ્ન એ છે કે કયા લોકો અમરનાથની યાત્રા કરી શકશે નહીં? તો 13 વર્ષથી ઓછી ઉંમરના બાળકો, 70 વર્ષથી વધુ ઉંમરના વૃદ્ધો અને 6 અઠવાડિયાથી વધુ પ્રેગ્નેન્ટ વુમન છે તે આ યાત્રા નહીં કરી શકે. અને જો હવે આપણે અમરનાથની યાત્રા માટે જઈએ છીએ તો આપણે કઈ કઈ સાવચેતીઓ રાખવી તે જોઈ લઈએ. તો જેમ બને તેમ વધુ ઊંચાઈ પર પહોંચો છો તેમ તેમ ઓક્સિજનનું સ્તર ઘટી શકે છે. આવી સ્થિતિમાં તમે ધીમે ધીમે ચડો અને પુષ્કળ પાણી પીવો.
જો તમને ચક્કર, માથાનો દુખાવો અથવા તો શ્વાસ લેવામાં તકલીફ થાય છે, તો તાત્કાલિક તબીબી સહાય મેળવો. અમરનાથ વિસ્તારમાં હવામાન છે તે બદલતું રહે છે, તેથી તમે તમારી સાથે ગરમ કપડાં, રેઇનકોટ, વિન્ડ ચીટર અને ટ્રેકિંગ શૂઝ પણ રાખો. amarnath yatra દરમિયાન અધિકારીઓ દ્વારા બહાર પાડવામાં આવેલા તમામ સલામતી સૂચનાઓનું પાલન કરો અને એકલા મુસાફરી કરવાનું ટાળો અને ગ્રુપમાં સાથે રહો. જમ્મુ અને કાશ્મીરમાં amarnath yatra દરમિયાન ઘણી જગ્યાએ રૂટ ડાયવર્ઝન કરવામાં આવે છે, જ્યારે કેટલાક રૂટ પર મુસાફરીની સમય છે તે નિશ્ચિત હોય છે. એટલે જ્યારે તમે મુસાફરી કરો છો ત્યારે તમારા સમયનું પ્રોપર આયોજન કરો. હવે આ માહિતી બીજા લોકો સાથે પણ શેર કરજો અને આવી જ તમારી કામની માહિતી જાણવા માટે તમે જોતા રહો Voice of Day Digital.